અને આ તમે જોઈ શકો છો આપણા પાલનપુર પાટિયાનું ગણેશ મંદિર. તમે જોઈ રહ્યા છો આ મોરા ભાગાનું સિંગોટર માતાનું મંદિર છે અને આ તરફ છે રામ મંદિર. અને આની એક્ઝેક્ટ આ બોર્ડ તમે વાંચી શકો છો. આ તરફ તમે જાઓ તો વડિયાવ ગામ તરફ જવાનું. મોટી નરોલી, મોટી નરોલી.
આજે જલેબી હનુમાન જવાના કારણ છે કે અને હું તમારા નામની jalebi અહીં ચડાવીશ તો જિંદગીમાં જે તમારી ગૂંચવણ jalebi જેવી ગોળ ગોળ છે એ.
લાગે છે. અને આ ધજા જે દેખાય છે તે આપણા હનુમાન દાદાની ધજા છે, હરિયાણાના સ્પેશિયલ jalebi વાળા.
તો આ વખતે તમારે કોમેન્ટમાં તમે કઈ સિટીમાં રહો છો એ પણ લખજો.
આવ્યો છું અને આ વિડીયોમાં પણ તમે કોમેન્ટ કરતા રહો, જેથી કરીને હું આવતા જ્યારે પણ તમે કોમેન્ટ કરતા રહો એ બધાના નામની હું jalebi અહીંયા ચડાવતો રહીશ.
અને
ઓમ સાંઈ. ફરી નીકળી ગયા છે ઘરેથી. ક્યાં જઈશું એના માટે તમારે આખો વિડીયો જોવો પડશે. હમણાં તો બહુ અંધારું છે, થોડું લાઇટ કરી દઈએ આપણે. ગાડીની ચાવી મેં લઈ લીધી છે. ઓકે ચાલો, હાથ રૂમાલ લીધો છે મેં, બે લીધા છે. તમે જોઈ શકો છો રાતના પાંચ વાગ્યાનો સમય છે, કોઈ છે નથી અને આપણા ખતરો કા ખિલાડી આવી ગયા. હવે અહીંયાથી આપણે આપણી નવી બાઇક પર નીકળશું એક નવા સફર પર. આ મમ્મી મને ઉપર બેસીને મને જોઈ છે. અને આ જોઈ શકો છો તમે, સવારના સમય થયો છે ચાર ને છપ્પન અને છ છસો ને સત્તર કિલોમીટરથી આપણે શરૂઆત કરી છે આપણા સફરની. હવે ક્યાં જઈને અટકશું એ તો એના માટે તમારે વિડીયો જોવો પડશે. અને આપણે આ તરફ જવાનું છે હમણાં. અને આ તમે જોઈ શકો છો આપણા પાલનપુર પાટિયાનું ગણેશ મંદિર. હવે અહીંયાથી આપણા સફરની શરૂઆત થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો સવારના પાંચ વાગ્યામાં એકદમ ફ્રેશ દેખાય છે. હમણાં અમે અહીંયાથી નીકળી જઈશું. આજે જઈ રહ્યા છે, જ્યાં જઈ રહ્યા છે એના માટે આખો વિડીયો જોશો તો તમને ખબર પડી જશે. આ તમે જોઈ રહ્યા છો આ મોરા ભાગાનું સિંગોટર માતાનું મંદિર છે. આપણે આ તરફ નથી જવાનું, આપણે જવાનું છે આ તરફ, એટલે કે જહાંગીરપુરા તરફ. આ સર્કલ છે હરેકૃષ્ણ સર્કલ. આ બાજુ તમે જાઓ તો આ તરફ ઓલપાડ જોવા મળે છે. આપણે હમણાં આવ્યા એ જહાંગીરપુરા તરફથી આવ્યા, એટલે કે આ તરફથી આપણે આવ્યા છે. અને અહીંયાથી આપણે જમણી બાજુ વળી જઈશું એટલે ઇસ્કોન મંદિર તરફ. એટલે વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને તમને ખબર પડતી રહે કે ક્યાં ક્યાંથી આપણે ટર્ન લેવાનો છે.
આ તરફ દેખાય છે એ ઇસ્કોન ટેમ્પલ છે અને આ તરફ છે રામ મંદિર. અને આની એક્ઝેક્ટ પાછળની તરફ તમે જોશો તો ત્યાં તાપી માતાની આરતી થાય છે, એટલે તાપી ઘાટ કહેવામાં આવે છે ને. તેનો પણ વિડીયો આપણે ઓલરેડી બનાવેલો છે. આ લાલ મંદિર તરીકે પણ, લાલ બાપુનું મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ છે ઇસ્કોન ટેમ્પલ. હવે આપણે જઈશું આ તરફ, એટલે વડિયાવ તરફ. આ બોર્ડ તમે વાંચી શકો છો. આ તરફ તમે જાઓ તો વડિયાવ ગામ તરફ જવાનું અને આ તરફ હાઈવે લાગે છે. આપણે આ તરફ જવાનું છે, વડિયાવ, વડિયાવથી સાયણ તરફ જવાનો, સાયણ ગામ તરફ જવાનો રસ્તો છે આ તરફ. અને આપણે જવાનું છે આ તરફ, એટલે કે નેશનલ હાઈવે આઠ તરફ. તો આપણે હવે આ તરફ જઈશું. આ તમે હાઈવે જે જોઈ રહ્યા છો આ નેશનલ હાઈવે છે. આ તરફ બોમ્બે તરફ જવાય છે અને બોમ્બે તરફથી આપણે આ તરફ જવાનું છે, એટલે અમદાવાદ તરફ. યસ, અમદાવાદ તરફ જવાનું છે. હવે તો વિડીયોમાં બન્યા રહો. આપણે કઈ જગ્યાએથી ટર્ન માર્યો છે એ તમે જોઈ લીધું હશે. હમણાં આપણે સાયણ તરફથી આવ્યા છે, આ તરફથી, અને આ તરફ જવાનું છે. આ આપણે હાઈવે પર આવી ગયા છે. આ તમે વાંચી શકો છો સામે મોટી નરોલી. મોટી નરોલીથી આપણે ત્યાંથી ટર્ન મારવાનો છે હવે અને જવાનું છે જમણી તરફ. તો વિડીયોમાં બન્યા રહો. હમણાં તો આપણે હાઈવે પર ઊભા છે. આ તમે જોઈ શકો છો ભીડ, અને આપણે ધીરે ધીરે હવે રસ્તો ક્રોસ કરશું.
આ તમે જે રોડ જોઈ રહ્યા છો, આપણે આજે જઈ રહ્યા છે જલેબી હનુમાન. આજે જલેબી હનુમાન જવાના કારણ છે કે આપણા વિડીયોની અંદર જે લોકોએ પણ કોમેન્ટ કર્યું છે એમણે કોઈ મનોકામના ધારી છે અને એ મનોકામના પૂરી થાય એના માટે હું આજે એમના નામની jalebi અહીં ચડાવવા માટે જઈ રહ્યો છું. તો હવે પછી પણ આ વિડીયોને પણ તમે એટલું જ શેર કરો, જેથી કરીને આપણે જલેબી હનુમાનનો જે પણ વિડીયો બનેલો છે આ કે બનશે આ એ વિડીયોમાં તમે જેટલી કોમેન્ટ કરશો તો હું તમારી મનોકામના પૂરી કરવા માટે વારંવાર અહીં તમારા નામની jalebi ચડાવવા માટે હું આવીશ. અને આજે પણ હું એ કામ માટે જ આવ્યો છું. તો વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને આ વિડીયોમાં પણ તમે કોમેન્ટ કરી શકો છો. કોમેન્ટની અંદર jay_sree_ram લખીને તમારી મનમાં કોઈ પણ મનોકામના ધારી શકો છો અને હું તમારા નામની jalebi અહીં ચડાવીશ. તો જિંદગીમાં જે તમારી ગૂંચવણ jalebi જેવી ગોળ ગોળ છે એ એકદમ સીધી થઈ જાય અને તમારી મનોકામના જો પૂરી થાય તો તમે જાતે આવીને અહીં jalebi ચડાવી શકો છો. અને સવારનો સમય થયો છે હમણાં છ ને દસ અને સુરજ દાદા સામેથી તમે જોઈ શકો છો નીકળી રહ્યા છે હમણાં તો. અને ખૂબ સરસ અહીંનું વાતાવરણ છે. ધીરે ધીરે વિડીયોમાં હવે બન્યા રહો. હું વધારે જાણકારી હમણાં હું તમને નથી આપતો, કારણ કે ઓલરેડી અહીંયાનો વિડીયો એકવાર બની ગયો છે અને વધુ માહિતી તો હવે ત્યાં જઈને ખબર પડશે. કદાચ આજે આપને આરતીનો લાભ પણ લેવા મળે અને આ તમે અમને પણ જોઈ શકો છો.
જખવાવ અઢાર કિલોમીટર છે, વાંકલ દસ કિલોમીટર છે અને ઉમરપાડા પાંત્રીસ કિલોમીટર છે. આપણે હજુ સીધું જવાનું છે આ તરફ. આ તમે જે રોડ જોઈ રહ્યા છો, અહીંયાથી આ સ્ટોપનું બોર્ડ જે માર્યું છે ને, ત્યાંથી આપણે જવાનું છે હવે ડાબી બાજુ, એટલે કે આ તરફ. હવે નવ મિનિટનો રસ્તો અહીંથી બાકી છે, તો ધીરે ધીરે હવે અહીંયાથી આપણે આગળ વધતા રહેશું.
આ તમે બોર્ડ વાંચી શકો છો. આ તરફ તમે જાઓ તો Magrol તરફ જવાય છે, વાલિયા Magrol. અને આ તરફ તમે જાઓ
તો તમને મોસાલી તો તમને મોસાલી તરફ જવાનો રસ્તો આ તરફ છે.
આપણે જવાનું છે આ તરફ, એટલે કે સીધા જવાનું છે. આ તરફ સીધા જવાનું છે આપણે. હરસણી અને ભીલવાડ તરફ જવાનો રસ્તો આ તરફ છે. અને આપણા ખતરો કા ખેલાડી.
અને આ તરફ આપણા સુરત દાદાના દર્શન થઈ ગયા છે આપણે. અને સવારનો સમય થયો છે છ ને સાડત્રીસ અને આ આપણા સફરનું છેલ્લું પુલિયું છે. અહીંયાથી હવે આપણે જઈશું. આ સામે તમે જોઈ શકો છો, સીધા રોડ તમે જશો તો આપણે ઉબા હનુમાન તરફ જવાનો રસ્તો છે. અને આ સામે બોર્ડ તમે વાંચી શકો છો, જલેબી હનુમાન જવાનો રસ્તો ડાબી બાજુ છે. આ બોર્ડ વાંચતા વાંચતા હવે આપણે આ તરફ ચાલ્યા જશું. અને રસ્તો થયો છે બંધ. શાના કારણે બંધ થયો છે એ તો હવે અંદર જઈને ખબર પડશે. આ રસ્તાનું કંઈક કામ ચાલુ છે એટલે મને ખ્યાલથી આ બંધ કરેલો છે રસ્તો. અને આ તરફથી હવે આપણે ગામની અંદરથી તો ના કહેવાય, હા ગામની અંદરથી જ આપણે જઈ રહ્યા છે હમણાં. આ ખૂબ પહેલી ફેરી આવેલા હતા એના કરતાં તો ખૂબ અહીંયા આગળ ડેવલપ થઈ ગયું એવું લાગે છે. અને આ ધજા જે દેખાય છે તે આપણા હનુમાન દાદાની ધજા છે. અને અહીંયા આગળ આપણે ગાડી હવે પાર્કિંગ કરીશું ને પછી jalebi લઈને ચડાવવા જઈશું. આપણે આવી ગયા છે જલેબી હનુમાન મંદિરે.
અને આ તમે જોઈ શકો છો હરિયાણાના સ્પેશિયલ જલેબીવાળા. હમણાં તેલ ગરમ થઈ રહ્યું છે. આ ભાઈ હમણાં jalebi બનાવશે. આપણે આ ભાઈ પાસે jalebi લઈને પછી લોકોની જે મનોકામના પૂરી કરવા માટે આપણે આ જગ્યાએ jalebi ચડાવવા જઈશું. હજુ દુકાનો બધી ઓપન નથી થઈ, પરંતુ આપણે આવી ગયા છે તો હવે દર્શન કરવા જઈશું. દર્શન બર્શન કરીશું થોડા. હમણાં ભીડ નથી એટલું સારું છે. મહારાજ પણ છે, સાફ સફાઈ ચાલુ છે. અને આ રીતનું કંઈક અહીંયા કમ્પાઉન્ડ બનાવવામાં આવ્યું છે હવે.
અને આ તમે જોઈ શકો છો મહારાજ હમણાં સાફ સફાઈ કરી રહ્યા છે. આપણે થોડી વાર પછી દર્શન કરવા આપણે જઈશું. અને આ રીતે કંઈક અહીંયા પ્રસાદી મળે છે જલેબીનો. આ તમે જે જોઈ રહ્યા છો આ ઝાડ છે બિલ્લીપત્રનું. આ આ ઝાડની ઉપર તમને એક પણ કાંટો નહીં જોવા મળે. આ તમે જોઈ શકો છો, એક પણ કાંટો અહીંયા તમને જોવા નહીં મળે. અને આની એક્ઝેક્ટ બાજુમાં આંબલીનું ઝાડ છે અને એની પાછળની તરફ છે લીમડાનું ઝાડ. અને આ ત્રણેય ઝાડની છાંવની અંદર આપણા જલેબી હનુમાન વિરાજમાન છે. અને આજે પણ એમ કહેવામાં આવે છે એમની છત બેથી ત્રણ વાર બનાવવામાં આવી, પણ કુદરતી આફતમાં કે કોઈ પણ પ્રકારથી એ છત રહેતી નથી અને એ છત અહીંયાથી ઉડી જાય છે. આજે પણ એની છત ઓપન જ તમને જોવા મળશે. તમે હનુમાન ચાલીસા પણ વાંચી શકો છો. અહીંયા અહીંયા યજ્ઞને બધી વિધિઓ અહીંયા કરવામાં આવે છે. અને આ લીમડાને પણ લોકો હાર, ફૂલ, છોડ, આ તમે જોઈ શકો છો. ખૂબ સરસ રીતનું અહીંયા વાતાવરણ તમને જોવા મળશે હમણાં સવાર સવારમાં. અને આ ચારો તરફ તમે જોઈ શકો છો લીમડા, આંબલી અને બિલ્લીપુત્રના ઝાડના નીચે એવું લાગે જાણે શિવજીની જતાની અંદર Hanumanji વિરાજમાન હોય. નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું કેતન પટેલ, આપનો મિત્ર, અને આવી ગયો છું ફરી એકવાર જલેબી હનુમાનના મંદિરે. એકવાર તમે જોઈ શકો છો પાછળ છે Magrol ગામનું જલેબી હનુમાનનું મંદિર. અને હું આજે આવ્યો છું તમારે જે મારા વિડીયોની અંદર તમે જે પણ કોમેન્ટ કરી હતી અને એ બધી કોમેન્ટ ના કારણે હું અહીંયા આવ્યો છું તમારા નામની jalebi ચડાવવા માટે. હજુ jalebi બનવાનું શરૂ થયું નથી. જેવી jalebi બનવાનું શરૂ થાય ત્યારે હું તમારા નામની અહીં jalebi ચડાવી દઈશ. અને આ વિડીયોની અંદર પણ તમે વધુમાં વધુ કોમેન્ટ કરો કે તમારી કોઈ પણ મનોકામના અધૂરી હોય તો આ વિડીયોની અંદર તમે મનમાં ધારીને પછી આ વિડીયોની અંદર તમે કોમેન્ટ કરો, jay_sree_ram કે જય હનુમાન લખી દો, અને જેના કારણે મને ખબર પડતી રહે કોઈ મનોકામના ધારી છે તો એ મનોકામના તમે અહીંયા આવી ન શકતા હો કે તમે કોઈ પણ સ્થિતિમાં રહેતા હો સુરતની બહાર, તો હું તમારા જગ્યાએ અહીંયા આવીને jalebi ચડાવીશ. તો આ વખતે તમારે કોમેન્ટમાં તમે કઈ સ્થિતિમાં રહો છો એ પણ લખજો અને jay_sree_ram લખવાનું ભૂલશો નહીં, જય હનુમાન દાદા લખવાનું ભૂલશો નહીં. અને હવે હમણાં હું મારા પાછલા વિડીયોમાં તમે જે પણ કોમેન્ટ કરી હતી અને એ કોમેન્ટના લીધે મેં અહીં તમારા નામની jalebi ચડાવવા માટે આવ્યો છું. તો હવે હનુમાન દાદાના દર્શન કરીશું અને પછી હું અહીં jalebi ચડાવીશ. જય શનિદેવ મહારાજ કી જય. જય હનુમાન દાદા, જય. લેડીઝની અંદર આવો
હમ.
એવું છે તો આવી હા.
હરખવાનું નહીં ભગવાન.
ભગવાનની છેટેથી દર્શન કરવા. એ રીતને અંદર અવાય, મહાદેવનું મંદિર છે એટલે.
હા, મહાદેવનું મંદિર. આ સ્તબ્ધેશ્વર મહાદેવ મંદિર છે ને?
રત્નેશ્વર મહાદેવ મંદિર.
અને આ તમે દર્શન કરી શકો છો અહીંયા જલેબી હનુમાનજીના, એટલે કે જલેબી હનુમાન દાદાના, અને જલેબીવાળા દાદા પણ કહેવામાં આવે છે. અને આ તમે ઉપર જોઈ શકો છો, બેથી ત્રણ વાર આની છત બનાવવામાં આવી, પરંતુ એમ કહેવામાં આવે છે કે કુદરતી આ છત રહેતી નથી અને તૂટી જ જાય છે. તૂટી જ જાય છે ને દાદા?
દાદા તોડી નાખે છે.
દાદા તોડી નાખે છે.
વગર કોણે પત્ર હોય ઉડાવી મૂક્યા, ત્રીજી વખત મૂક્યા તે.
ત્રીજી વખતે પતરા મૂક્યા તે બી ઉડી ગયા. અને આ એવું છે,
એમને ખુલ્લામાં જ રહેવું છે. એક બાજુ લીમડા, એક બિલ્લી પતરા, એક પાસે ખાટી આંબલી આવી, એ શિખર ગણો કે છત ગણો, ઉપર જુઓ
એવું છે. હા, મેં જોયું. એક બાજુ લીંબડી લીમડો છે, એક બાજુ ખાટી આંબલી છે અને એક બાજુ આપણો બિલ્લીપત્ર છે.
બિલીપત્ર.
હવે આપણે શિવજીને પાણી ચડાવશું. આ શિવજીનું નામ શું કીધું તમે?
રત્નેશ્વર મહાદેવ.
રત્નેશ્વર મહાદેવ. દાદા, તમારું નામ?
મારું નામ તુલસીદાસ.
તુલસીદાસ. વાહ, તુલસીદાસ. નમઃ શિવાય. આજે હું તમારા નામની અહીંયા jalebi ચડાવવા આવ્યો છું અને આ વિડીયોમાં પણ તમે કોમેન્ટ કરતા રહો, જેથી કરીને હું આવતા જ્યારે પણ તમે કોમેન્ટ કરતા રહો એ બધાના નામની હું jalebi અહીંયા ચડાવતો રહીશ. તો તમે ચિંતા ના કરતા, કોઈને પણ અહીંયા ગાડી ન આવી શકાતું હોય તો એમના નામની jalebi હું અહીં આવીને ચડાવીશ. તમે કોઈ પણ મનોકામના મનમાં ધારીને મારા વિડીયોની નીચે કોમેન્ટની અંદર તમે jay_sree_ram કે જય હનુમાન દાદા લખી શકો છો ને એમના નામની jalebi હું ચડાવીશ. અને આ આપણા ખતરો કા ખેલાડી પગે લાગી રહ્યા છે હમણાં, અને હવે આપણે જઈશું jalebi લેવા માટે બહાર. આ રીતે જલેબીનો પ્રસાદ અહીંયા ચડાવવામાં આવે છે.
મોટા મિયા Magrol થી આ ગામ ઓળખાતું હતું, હવે જલેબીવાળા હનુમાન દાદાથી આ ગામ ઓળખાતું થઈ ગયું છે. અને આ પાછળ તમે દરવાજો જોઈ શકો છો. આપણે હમણાં દર્શન પણ અહીંયાના કરી લીધા છે.
હવે આપણે આરતીનો લાભ પણ લઈશું.
ભવ પરિદ્વારણમ નવકંદ કરદર્પણ અમિત છબી નમની રનીરજ સુંદરમ પટ પ્રેતમ નૌતરિત રુચિ શુચિ નૌમિ જનક સુપા વરમ તેરી મુકુટ કુંડલ તિલક ક્યાર ઉદારી અંગ વિભૂષણમ આજાનુ ભુજ સર ચાપદર્શન ગ્રામદિત ખર દોષણ ભયુ દીન બંધુ દીન સદા નવ દૈત્ય વંશ નિકંદનમ રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ્ર દશરથ નંદનમ ઇતિ ભજિત તુલસીદાસ શંકર શેષ મુનિ મન રંજન મુમ હૃદય કુંજ નિવાસ કરો કા માદિ કલદર ગંજનમ.
જય હનુમાન દાદા કી જય.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય, પવન પુત્ર હનુમાન કી, રત્નેશ્વર મહાદેવ જય, સેત બંધુ રામેશ્વર ભગવાન જય, મંગળા આરતી કી જય, જય જય સીતારામ.
જય જય દેવ કી જય, ભગવાન કી જય. તમે જોઈ શકો છો આખું ગ્રાઉન્ડ અહીંયા ગાડી સાફ સુફ કરવામાં આવ્યું છે. અહીંયા ગાડી બેઠકની વ્યવસ્થા કરી દેવામાં આવી છે, અહીંયા ગાડી પાર્કિંગની વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને અહીંયા ગાડી ભોજનની વ્યવસ્થા પણ દર શનિવારે રાખવામાં આવે છે. અને હવે આપણે અહીંયાથી jalebi લઈ લઈશું ને પછી હનુમાન દાદાને ચડાવી દઈશું. એટલે આપણે લોકોને માન્યતા જે લીધેલી છે એનામાંથી આપણે થોડા એક વારના મુક્ત થશું. અને બીજી વાર પાછા તમે આ વિડીયોમાં પણ લખતા રહો, જેથી કરીને ફરી હું આવીશ અહીંયા આગળ તમારા નામની jalebi ચડાવવા માટે.
અને આ બધાના નામની હવે હું jalebi ચડાવીશ અહીંયા. લોકો દૂર દૂરથી વિઝાના કારણોના કારણે અહીંયા આવે છે. આપણે jalebi ચડાવી દીધી છે, અહીંયાથી પ્રસાદી એવું બધું લઈ લીધું છે અને હવે આપણે અહીંયાથી રજા લઈશું. અને અને આ વિડીયોમાં પણ તમે કોમેન્ટ કરતા રહો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. અને આ વિડીયોની નીચે પણ તમે jay_sree_ram કે જય હનુમાન દાદા લખીને તમે કોઈ પણ મનોકામના તમે માંગી શકો છો અને એ મનોકામના તમારી પૂરી થાય તો તમે જાતે આવીને અહીંયા jalebi ચડાવી શકો છો. અને ન આવી શકતા હોય તો તમે તમારી સિટીનું નામ અથવા નીચે jay_sree_ram લખીને મને કોમેન્ટ કરી શકો છો. હું તમારા નામની અહીંયા આવીને jalebi ચડાવીશ, જેમ કે હમણાં હું આવીને ચડાવીને જાઉં છું. તો નવા બ્લોગમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આ વિડીયો જોતા રહો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન જરૂરથી દબાવજો. તો ચાલો, બાય બાય.